S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
કુસ્તી અને ફોગાટ સિસ્ટર્સ. ક્રિકેટ પ્રેમી ભારતમાં કુસ્તીનો સમૃદ્ધ ઇતિહાસ છે. 20મી સદીમાં પહેલવાનના યુગથી શરૂ કરીને સ્ટાર સુધી ભારતમાં કુસ્તી મુખ્યત્વે પુરુષો પર કેન્દ્રિત રહી છે. 2006માં અલકા તોમરે વર્લ્ડ ચેમ્પિયનશિપમાં બ્રોન્ઝ મેડલ જીત્યો હતો. ત્યારબાદ અનેક મહિલા કુસ્તીબાજો વર્લ્ડ સ્ટેજ પર સિદ્ધિ મેળવી હતી. તેમાં Phogat Sisters ખાસ રહી છે. Phogat Sisters ગીતા, બબીતા, રીતુ અને સંગીતા અને કોચ મહાવીરસિંહ ફોગાટની દીકરીઓ છે, જ્યારે વિનેશ અને પ્રિયંકા મહાવીરસિંહના નાના ભાઈ રાજપાલની દીકરીઓ છે. રાજપાલનું અવસાન નાની ઉંમરે થતાં મહાવીરસિંહે તેમના પિતા અને કોચની ફરજ નિભાવી હતી. મહાવીર ફોગાટની શરૂઆત અને તેમની પ્રેરણા માતા પિતાને સમજાવ્યા બાદ મહાવીર ફોગાટે દિલ્હીમાં માસ્ટર ચંગી રામના પ્રખ્યાત અખાડામાં ટ્રેનિંગ લીધી. માસ્ટરનું બિરુદ મેળવનાર ચંગી રામ મહિલા કુસ્તીના સાચા અગ્રણી હતી. તેમણે બંને દીકરીઓ સોનિકા અને દીપિકા કાલીરમનનો પરિચય 1990ના દાયકામાં મધ્યભાગના પુરુષોના પ્રભુત્વવાળી રમત સાથે કરાવ્યો, જે બાદ સોનિકાએ ભારત કેસરીનો ખિતાબ મેળવીને દેશની પહેલી મહિલા કુસ્તીબાજ બની હતી. હરિયાણાના ભિવાની જિલ્લામાં સ્થિત નાનકડા ગામમાં બલાનીમાં કુસ્તીના દાવપેચ શીખેલી બહેનોએ વર્લ્ડ સ્ટેજ પર ભલભલાને હંફાવ્યા છે. ગીતા ફોગાટ 2012માં ઓલિમ્પિક્સમાં ક્વોલિફાઈડ થનારી પ્રથમ ભારતીય મહિલા કુસ્તીબાજ બની હતી. તેની બેન બબીતા પણ કોમનવેલ્થ ગેમ્સની ગોલ્ડ મેડાલિસ્ટ છે. બહેનોમાં વિનેશ કોઈનાથી પાછળ નથી. 2016ના રિયો ઓલિમ્પિકમાં વિનેશે મેડલની ફેવરિટ હતી, પરંતુ ઘૂંટણની ઈજાને તેની આશાઓ પર પાણી ફેરવી દીધું. વિનેશે 2015થી સતત એશિયન ચેમ્પિયનશિપમાં મેડલની સાથે 2018માં કોમનવેલ્થ એશિયન ગેમ્સમાં ગોલ્ડ જીત્યો છે. 2019માં તેણે વર્લ્ડ ચેમ્પિયનશિપ બ્રોન્ઝ જીતીને ટોક્યોમાં ક્વોલિફાઈડ કર્યું હતું. વિનેશની નાની બહેન પ્રિયંકા પણ કુસ્તીબાજ છે. તેણે 2016માં એશિયન ચેમ્પિયનશિપમાં સિલ્વર જીત્યો હતો. વર્લ્ડ સ્ટેજ પર ભારતને ખ્યાતિ અપાવનાર બહેનોની સ્ટોરી આમિર ખાન 2016માં ફિલ્મ દંગલ સાથે લોકો સમક્ષ લાવ્યો હતો, જેમાં તેણે મહાવીર ફોગાટનો રોલ નિભાવ્યો હતો. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહેજો S live news bulletin. નમસ્કાર.